દોસ્તો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક નાનકડી ચકલી પોતાની બુદ્ધિથી એક મોટા શિકારીને કેવી રીતે મૂર્ખ બનાવી શકે? આજે હું તમને એવી જ એક દિલચસ્પ વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. એક વિશાળ જંગલ હતું. આ જંગલની ધાર પર એક નાનકડા ગામનું ખેતર આવેલું હતું. આ ખેતરમાં આવેલા એક મોટા વૃક્ષ પર એક ચીકી નામની ચકલી રહેતી હતી. ચીકી દેખાવમાં ભલે નાની હતી, પણ તે ખૂબ ચતુર અને સમજદાર હતી. એક દિવસ ગામનો એક ભૂખ્યો શિકારી જંગલ તરફ આવ્યો. શિકારીએ ઘણા દિવસથી કંઈ પકડ્યું ન હતું, તેથી તે ખૂબ ગુસ્સામાં હતો. તેણે જોયું કે ખેતરના દાણા ખાવા માટે ઘણા બધા પક્ષીઓ આસપાસ ફરતા હતા. શિકારીએ તરત જ જાળ પાથરી અને તેના પર લાલચ આપવા માટે થોડાક ચળકતા દાણા નાખ્યા. પછી તે એક જાળ પાછળ સંતાઈ ગયો. ચીકી ચકલી પોતાના માળામાંથી આ બધું ધ્યાનથી જોઈ રહી હતી. તેણે તરત જ સમજી લીધું કે આ કોઈકનું કપટ છે. ચીકીએ પોતાના મિત્રોને બોલાવ્યા. ચીકી: અરે મિત્રો, કોઈએ આ દાણા જાણી જોઈને પાથર્યા છે. આ એક જાળ છે, આપણે તેનાથી દૂર રહેવું જોઈએ. પણ બીજા પક્ષીઓ એટલા ભૂખ્યા હતા કે તેમને ચીકીની વાત ખોટી લાગી. તેઓએ કહ્યું, બીજા પક્ષીઓ: ચીકી, તું હંમેશા ખોટી ચિંતા કરે છે. આ તો મફતના દાણા છે. જો ભૂખ લાગી હોય તો ચાલ, નહીં તો શાંતિથી માળામાં બેસ. ચીકીએ તેમને ઘણું સમજાવ્યા, પણ કોઈ માન્યું નહીં. બધા પક્ષીઓ જાળ પાસે ગયા અને ઉતાવળમાં દાણા ખાવા લાગ્યા. થોડીક જ ક્ષણોમાં શિકારીએ દોરડું ખેંચ્યું અને બધા પક્ષીઓ જાળમાં ફસાઈ ગયા. તેઓ ગભરાઈને ફફડવા લાગ્યા. શિકારી જાળ ખેંચીને ખુશ થતો તેની તરફ આવવા લાગ્યો. ચીકીને ખૂબ દુઃખ થયું, પણ તેને ખબર હતી કે ગભરાવાથી કામ નહીં ચાલે. તેણે પોતાની ચતુરાઈ વાપરવાનું નક્કી કર્યું. જેવો શિકારી નજીક આવ્યો, ચીકી હિંમત કરીને તેના માથા પર જઈને બેઠી અને મીઠા અવાજે બોલી, ચીકી: ઓ શિકારી ભાઈ, તું ખૂબ જ શક્તિશાળી છે. તે આ બધા નિર્બળ પક્ષીઓને પકડી લીધા, પણ એક વાત કહું? શિકારી ગુસ્સામાં: જલ્દી બોલ. ચીકી: જો, આ બધા પક્ષીઓને ખાવાથી તને એટલું માંસ નહીં મળે. આના કરતાં તું મને પકડી લે. હું બધામાં સૌથી જાડી છું અને મારો સ્વાદ પણ ખૂબ જ સારો છે. જો તું આ બધાને છોડી દે તો હું પોતે તારી પાસે આવીશ. લોભી શિકારીએ વિચાર્યું, ગુણ્યા, આ નાનકડી ચકલી કદાચ સાચું કહે છે. બધાને પકડવા કરતાં એક જાડી ચકલી સહેલાઈથી મળી રહી છે, તો શું ખોટું છે? શિકારીએ લાલચમાં આવીને બધા ફસાયેલા પક્ષીઓને મુક્ત કરી દીધા. બધા પક્ષીઓ આઝાદ થતાં જ ઝડપથી આકાશમાં ઉડી ગયા. જ્યારે શિકારીએ ચીકીને પકડવા માટે હાથ લંબાવ્યો, ત્યારે ચીકી ઉડીને બાજુની ડાળી પર બેસી ગઈ અને હસીને બોલી, ચીકી: જોયું, લાલચમાં હંમેશા નુકસાન થાય છે. હું તો નાનકડી છું, પણ મારામાં બુદ્ધિ છે. તું ભૂખ્યો હતો, પણ લાલચમાં તે હાથમાં આવેલા બધા પક્ષીઓને છોડી દીધા અને હવે હું પણ પકડાવાની નથી. શિકારી પોતાનો લોભ અને મૂર્ખામી સમજી ગયો અને માથું પકડીને ત્યાંથી ખાલી હાથે પાછો ફર્યો. બોધપાઠ: કોઈ પણ લાલચમાં આવવું નહીં અને મુશ્કેલીના સમયે હંમેશા બુદ્ધિ અને ચતુરાઈથી કામ લેવું જોઈએ. શું તમે ચકલી વિશેની અન્ય કોઈ વાર્તા, જેમ કે ચકલીને લાગી ભૂખવાળી વાર્તા સાંભળવા માંગો છો? મિત્રો, ચકલી ચીકીએ કેવી રીતે પોતાની ચતુરાઈથી પોતાનો અને તેના મિત્રોનો જીવ બચાવ્યો. આ વાર્તા આપણને શીખવે છે કે ગમે તેવી મુશ્કેલીમાં પણ ગભરાયા વિના સમજદારીથી કામ લેવું જોઈએ. તમે તમારા જીવનમાં ક્યારે આવી ચતુરાઈ વાપરી છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હવે મળીએ આવતા વિડીયોમાં એક નવી સુંદર વાર્તા સાથે. ત્યાં સુધી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.